ભુજના વોર્ડ નંબર બેમાં ગટરની સમસ્યાને લઈને નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી.
વોર્ડ નંબર બેનું છે. વોર્ડ નંબર બેમાં એક ગટરની પ્રોબ્લેમ છે. જ્યારે આ લોકો અરજી લખાવે, ખાલી જોઈને હાલ્યા જાય, કામ કરતા નથી. કે ગટર લઈને બેસી ગઈ છે, એને થઈ ગયા આઠ મહિના. ને બીજી તો સફાઈનું પ્રોબ્લેમ છે ને ત્રીજો પાણીનું. અત્યારે અમે ચેરમેન સાહેબ મળ્યા, સંતોષ જવાબ આપ્યો છે ને કીધું કે અત્યારે તમારે ભેગો એન્જિનિયર હાલે છે, પાણીનું પણ હાલે છે ને સફાઈવાળો ને ગટરવાળો. જો એન્જિનિયર હાલશે ને કામ થઈ જશે તો સારું. અમને સંતોષનો જવાબ દીધો છે, ને કે ઉગ્ર આંદોલન કરશું.
અ, સમસ્યાથી શું પ્રોબ્લેમ થાય છે વિસ્તારમાં?
સમસ્યાનું તો રોગચાળો ફાટે, એ લોકો ઘરમાં નથી બેસી શકતા. તમે અત્યારે તમે પણ હાલો જુઓ, વોર્ડ નંબર બેની કેવી હાલત છે.
વોર્ડ નંબર બેમાંથી આવ્યા છીએ.
અ, કયો વિસ્તાર, શું અને
શેખ ફાર્યો, દાદુપીર રોડ.
શું સમસ્યા છે?
ગટર અને પાણીની, કચરો બી.
કેટલા સમયથી જે સમસ્યા અને શું તમારી માંગ છે?
આઠ મહિના થાય તો જેમ નાખી છે તેમ ગટરની સમસ્યા અમારી પાસે એ જ છે. કેટલી અરજી કરી, આવે તો ગારો કાઢી જાય, સાફ કરીને હાલ્યા જાય છે, કાંઈ થતું જ નથી.
અ, સમસ્યાથી શું પ્રોબ્લેમ થાય છે ને તમારે?
એનાથી હવે રોગચાળો ફાટી નીકળે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.